Rajkot loksabhaના ભાજપના ઉમેદવાર parshottam rupala ગુજરાતના અન્ય 25 ભાજપના ઉમેદવારો માટે પણ મુસીબત બની શકે છે, કેમ કે ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે. ક્ષત્રિય સમાજ ઘણો નારાજ જોવા મળી રહ્યો છે. થોડાક સમય અગાઉના પણ દ્રશ્યો જોવા મળે કે કેટલીક જગ્યાએ જ્યાં ભારતીય જનતા પાર્ટીની સભાઓ ચાલી રહી હતી, આ દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો દ્વારા જે ભાજપના ઉમેદવાર છે તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો અને parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. ત્યારે મોરબીમાં પણ parshottam rupala આજે starpracharak બનીને પહોંચ્યા હતા, પરંતુ તે પહેલાં તેમના બોર્ડ ઉપર કાળી શાહી લગાવીને કાળો કૂચડો મારવામાં આવ્યો, જેના કારણે હવે વિવાદ વધુ વકર્યો છે. શું હતો સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે અને ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં પણ ગુજરાતમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. આમ તો ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે, પરંતુ પરસોત્તમ રૂપાલાએ જે થોડાક દિવસ અગાઉ ક્ષત્રિય સમાજ અંગે બફાટ કર્યો છે તેના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને રોષનો ભોગ બનવો પડી રહ્યો છે. તેને જ લઈને હવે પહેલાં તો ક્ષત્રિય સમાજે જે માંગણી કરી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે ભાજપ વહેલામાં વહેલા તકે રદ કરે, પરંતુ આવું તો ના થયું. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે જે યાદી બહાર પાડી સ્ટાર પ્રચારકોની, તે યાદીમાં પરસોત્તમ રૂપાલાના નામનો પણ સમાવેશ કરવામાં આવ્યો. તેના કારણે હવે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આના કારણે જો parshottam rupala તે પોતે મુશ્કેલીમાં તો મુકાયા છે, પણ જે ઉમેદવારો માટે તે પ્રચાર કરવા માટે જશે તે ઉમેદવારો પણ મુશ્કેલીમાં મુકાઈ જશે. તેવી જ ઘટના આજે પણ જોવા મળી. આજે મોરબી ખાતે parshottam rupala છે તે કચ્છના ઉમેદવાર વિનોદ ચાવડા સમર્થનમાં પ્રચાર પ્રસારમાં ગયા હતા. આ દરમિયાન ત્યાં પહેલા મોરબીમાં જે પરસોત્તમ રૂપાલાના બેનરો હતા એ બેનરો પર ક્ષત્રિય સમાજ દ્વારા કાળું કૂચડું મારવામાં આવ્યું. આ પ્રકારના ઠેર ઠેર જે કાળો કૂચડાઓ મારવામાં આવ્યા તેના કારણે પોલીસ દ્વારા જે આગેવાનો છે તેમની અટકાયત પણ કરી લેવામાં આવી છે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા જડ 2 લાખ બંદોબસ્ત પણ મોરબીમાં ગોઠવવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ઠેર ઠેર ચાલી રહ્યો છે, જે રોષની લાગણી ક્ષત્રિય સમાજમાં જોવા મળી રહી છે, તેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પણ તેમને કોર્ડન કરીને પ્રચાર પ્રસારમાં જે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે તે લઈ જઈ રહ્યા છે. અને હાલ starpracharak તરીકે પરસોત્તમ રૂપાલાની પસંદગી કરવામાં આવતા ક્ષત્રિય સમાજ વધુ હવે ભારતીય જનતા પાર્ટી સામે અકળાયો છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જ્યાં જ્યાં parshottam rupala પ્રચાર પ્રસાર માટે ઉમેદવારોના જાય છે ત્યાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે એ તો આગામી સમય બતાવશે. પરંતુ હવે આ જે લોકસભાની ચૂંટણી જ્યારે નજીક છે, રાજકોટમાં તો જબરજસ્ત માહોલ ગરમાઈ ચૂક્યો છે અને આવતીકાલે 16 એપ્રિલ એટલે ખૂબ મહત્વનો દિવસ અને આવતીકાલે parshottam rupala ફોર્મ પણ ભરવા જવાના છે, ત્યારે કેવો માહોલ રહેશે તે વિશે પણ અમે પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.